મારું નામ ધવલ છે. હું ધોરણ પહેલામાં ભણું છું. આજની વાર્તા. એક હતી ચત્તી ને તો તો ચત્તો ચત્તો શીશડી ના ચત્તી શીશડીનો દોનો લાવી, ચત્તો દાળનો દોનો. એ બેની ખીચડી બનાવી. પછી ચત્તી ત્યાં ચત્તા ચત્તા હું પાણી ભરીને આવું છું. ફરી ચત્તી પાણી ભરવા જઈ. પછી ચત્તો તો બહુ જ ભૂખ લાગી હતી, ચત્તી ચડ્યા હશે. ફરી ફરી ચત્તો ત્યાં ફરી ચત્તો ફરી જા ફરી આ ખુશી ખુશીમાં ઊભો થાય ને, ફરી તપેલું ખોઈને ખીચડી સડી મળી ગઈ હતી. તે ફરી ચત્તો ખાઈ ગયો ખીચડી. ફરી ચત્તી પાણી ભરીને આવી થોડીક વાર. ફરી ચત્તી ત્યાં ચત્તા ચત્તા બાયનું થતો ત્યાં હું તો નહીં થવાનો, હું તો વસે પા દુખા ને વસે તે પાટા બધી શું છે, એટલે હું નહીં થોડવાનું. ફરી ચત્તી માટે બાયનું ખોઈને આવી. ફરી ચત્તી ત્યાં ચત્તા ચત્તા ખીચડી કોણ થઈ ગઈ તો મને ખબર, મને તો વાસે પાટા ઓસોએ પાટા બાંધીને હું જતો, હું તો મને ખબર હતી. તે ફરી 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 ત્યાં ચત્તો ત્યાં લાજાનો તૂટલો આવ્યો છે ને થઈ ગયો છે ખીચડી. ફરી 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 જયા ચત્તી જતો બે તોફાન કરવા લાજાન જોડે. ફરી લાજા લાજા ફરી તું લાજા એમ તૂતલા બોલાય, તાયા તૂતલા, તયા તૂતલા, આ ચત્તી બેની તું ખીચડી ખાઈ ગયો શું? ત્યાં હું નહીં ખાઈ ગયો, જે થઈ ગયું હશે એનું પેટ ખીલું પછી. ફરી ચત્તો તો એકદમ ધબલાઈ પડ્યો. ફરી તો ફરી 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 ત્યાં ચત્તા ફરી ચત્તાએ ચત્તી બોલી દીધું તો ત્યાં હું હું ફરી હું થઈ ગયો ખીચડી. ફરી ચત્તીએ કહી દીધું હું તો થઈ ગયો ખીચડી. ફરી ફરી ચત્તો થઈ ગયો ખીચડી. ફરી ફરી કીધું ફરી ચત્તા તો તું આમ લટકાયો. ફરી એ પેલી ગાયનો દાદાવાળો નીકળ્યો. ત્યાં ફરી એ દાદાવાળો શું બહુ લો લો તલાશું ચત્તી, તમારા ચત્તાને તું આમ લટકાવશે, એ મારા ચત્તાને બહાર કાઢીશ ને તો ખીર ને પુલીએ બધું ખવડાય. ચત્તો ત્યાં ફરી એ ત્યાં નાના ફરી ગયો, એ તો જતો રહ્યો. ફરી ફરી ચત્તી ફસી રોવા માંડી. ફરી પેલો બીજો એ ઊંટના દાદાવાળો નીકળ્યો. ફરી એ દાદાવાળો ત્યાં શું થયું ચત્તી બે છે તે મારા ચત્તા મેં તું આમ લટકાવ. ફરી ત્યાં તમે ચત્તાને બહાર કાઢશો ને તો ખીર ને પૂરી બધું ખવડાય. ફરી એ ફરી ત્યાં હું ના કાઢું. ફરી એ જતો રહ્યો. ફરી બીજે છેલ્લે છેલ્લે વાદલા ભાઈ આયા. ફરી ફરી ચત્તી બેન, ચત્તી બેન, શું લો છો? ત્યાં એ તમારા ચત્તામાં તું આમ લટકાવે છે. ફરી ફરી ત્યાં તમે મારા ચત્તાના બહાર કાઢશો ને તો ખીર ને પૂરી બધું ખવડાય. ફરી વાદલા ભાઈ બહાર કાઢ્યો. ફરી ચત્તી બેને મસ્ત ખીર ને પૂરી બનાવીને ખવડાવી.